તો એ લગ્ન થયા એટલે 15 દી તો હરે ફરે. એમાંય જે સાહેબ જે આમ તમને કહું ને લગ્નનો લગ્ન છે મારા આમ, હે એ લગ્નના જે 15 દી આટા મારતા હોય. અહીંયા આપણે જોઈએ દરિયા કાંઠે, હા ઓલો વળી આગળ આવ્યો જતો ને વાહે ઓલા ઘુમક ઘુમક હાલ્યા આવતા હોય ને ઓલો વળી થોડો થોડો થતો, જો જે ગાંડી ખાડો છે તારી માને બધું દેખાય. અરે નવા નવા બે જણા પરણેલા દરિયા કાંઠે આટા મારતા હતા. તો એક જણો માકડું રમાડતો હતો, ઓલો વાંદરું આવે ને માકડું, એ રમાડતો હતો. ચલ જંબુરિયા ગલોટ લગા, તો ઓલો ગલોટ લગાવે. ચલ જંબુરિયા સાહેબ કો સલામ દો, તો ઓલો આમ આમ કરે. ચલ જંબુરિયા દોરડી પર ચલો, દોરી ઉપર હાલે. ચલ જંબુરિયા ઢોલ પર ચલો, તો ઓલું આમ આમ દેડવતો જાય. જેમ કે એમ કરે, માણા કરતા સારું. પછી તો ખેલ પૂરો થયો એટલે કોકે 10 રૂપિયા કોઈ 20 રૂપિયા ફેંક્યા. એ બિચારો ઓલો રૂપિયા ભેગા કરીને ઓલો માકડો એ માથા ઉપર બેસી ગયેલો, આયા માથું પકડીને આમ ઓલી કોક ઓલો પૈસા ભેગા કરીને ગણતો હતો. એમાં ઓલા જે નવા નવા પરણેલા હતા ને એમાં ઓલો ભાઈ બોલ્યો કેટલું સરસ છે આ. તો ઓલા બેન બોલ્યા બહુ સરસ છે. આ નવા નવા પરણેલા હોય ને તો એ એમ કે ને બહુ સરસ છે એટલે લેવાઈ જ ગયું હોય. અને ભૂલથી એમ કીધું હોય ને કે આ તમારો કલર બહુ સારો, તો એ કલરના આપણે 4 જબા લઈ આવી. બોલો હવે આણે કીધું બહુ સરસ એટલે ઓલો તરત ગયો ઓલા માકડાવાળા પાસે. એ માકડાવાળા ભાઈ પાસે જઈને કીધું હે ભઈલા, એ વડીલ, આ કેટલા માકડું લીધું? એટલે ઓલો ગણતો થયો હમણાં, એને સામું જોવે. બીજી વાર તમને કહું ભાઈ કેટલામાં લીધું? તો ઓલો આમ ગણતો હતો પૈસા. ત્રીજી વાર કીધું તમને કહું ભાઈ કેટલામાં લીધું? તો એને જવાબ જ ન આપ્યો. ત્યારે ઓલા બેન ખીજાઈને બોલ્યા કે ભાઈ ક્યારના તમારા ભાઈ પૂછે કેટલામાં લીધું કયો ને? ત્યારે ભાઈ એટલું બોલ્યો કે હે બેન, મેં તમને ક્યારે પૂછ્યું આ તમારું માકડું કેટલામાં આવ્યું? લેવા દેવા વગરનું અહીંયા આવે છે મારી પાસે પૂછવા. જીવન જેના મીઠા હોય, દાંપત્ય જીવન એટલે શું? એકાબીજીના સ્વભાવને અનુકૂળથી જીવવું, આનું નામ દાંપત્ય જીવન. એટલે મેં કીધું ને પેલા કઈ જોવાનું નહોતું, વડીલો સંબંધ કરતા ફાઇનલ. પણ સાહેબ એક કહું ગેરંટી સાથે કે જે વડીલોએ સંબંધ કર્યા હતા, ભલે જોવા નહોતા ગયા, પણ એનો અત્યાર સુધીનો રેકોર્ડ છે, એક પણ છૂટાછેડાનો કેસ નથી થયો એમાં. અને આ જોઈને કર્યું એમાં ઘણા, કારણ કે હામ હામાં બે છેતર્યા, જેથી જોવા જાય તેથી વાટા પ્લાસ્ટર કરીને ઐશ્વર્યા રાય જેવા થઈને બેઠા હોય.
હમણાં એક છોકરો ગામડામાં જોવા ગયો, કન્યા જોવા. એ દીકરી જોવા ગયો ત્યારે દીકરીને બાપાએ કીધું કે જો દીકરી રૂમમાં બેઠી છે, દીકરા જાઓ વાતચીત કરી લો બેટા, જાઓ બેસો. ઓલી બિચારી ગામડાની ભોળી દીકરી, ઓલો છોકરો જેવો ઓરડામાં ગયો ને આમ, તો ઓલી દીકરી ઊભી થઈ ગઈ કે આવો ભાઈ આવો. ઓલો ગપ દઈને બારો નીકળી ગયો. એને બાપા કે કાં બેટા? તો હાલો બાપા નીકળી. કેમ? તો મારે એક બેન વધી ને તમારે એક દીકરી વધી. એક.